ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિ દ્વારા લોકસભાની ચૂંટણીનો સામૂહિક બહિષ્કારની ચીમકી સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું જમીન સંપાદનમાં સમાન વળતર ન મળતા ખેડૂતો લડી લેવાના મૂળમાં છપ્પનની છાતીવાળા પ્રધાનમંત્રીને છપ્પનમી વાર આવેદનપત્ર પાઠવ્યું છતાં ન્યાય નહીં મળ્યો આજરોજ ભરૂચ જિલ્લા ખેડૂત સમન્વય સમિતિના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થયા હતા ખેડૂતોએ જણાવ્યું હતું કે બાળભૂત બેરેજ યોજના અને એક્સપ્રેસ હાઇવેમાં જમીન સંપાદન થયેલી જમીન મામલે એનએચએઆઈએ ખેડૂતો સાથે વાતચીત થયેલ વળતર આપ્યું નથી અને મામલો કોર્ટ હવાલે કર્યો છે જમીન સંપાદનના વિવિધ પ્રશ્નોને લઈ આજે ખેડૂતોએ કલેક્ટર કચેરી ગજવી હતી જ્યાં ખેડૂતોએ થાળીઓ ખખડાવી નીચે બેસી જઈ ભારે સૂત્રોચારો સાથે રામધૂન પણ બોલાવી હતી ખેડૂત આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તેઓની માંગણી વહેલી તકે નહીં સંતોષવામાં આવે તો આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી તો સામૂહિક બહિષ્કાર કરવા અંગેની ચિમકી પણ ઉચ્ચારી હતી કિરણભાટ ખેડૂત સમન્વય સમિતિ બાળપુત બેરિસ સૌથી પહેલાં તો નર્મદા કંટ્રોલ બોર્ડની ગાઈડલાઇન મુજબ જ્યાં સુધી પારાનું કામ કરવામાં ના આવે ત્યાં સુધી નદીની અંદર કોઈ પણ આડબંધ બનાવી શકાય નહીં હાલમાં નદીની અંદર આડબંધની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે લાસ્ટ ટાઈમ જ્યારે એક હોનારત થઈ અને અંકલેશ્વરમાં પૂર આવ્યું એની સાથે એ આડબંધની અંદર ચારસો મીટરનું કામ ત્યારે બંધ થઈ ગયું હતું એને કારણે જે નર્મદા નદીના પાણી છે એ પૂરના રોકાણને કારણે અમારી અઢીસો મીઘા જમીનનું ધોવાણ કર્યું હાલમાં પણ એ પારાનું કામ આઠસો મીટર સુધી આળબંદનું કામ આઠસો મીટર સુધી પહોંચી ગયું છે જેને કારણે આવતા વર્ષે જો પૂર આવશે તો અમારી હજારો વીંગા જમીનનું ધોવાણ થશે અને અંકલેશ્વર સુધી જે પાણી ગયું છે એ પાનોલી પહોંચશે તો આ જે નુકસાન થયું છે એ નુકસાનના માટે જવાબદાર કોણ સૌથી પહેલાં પારાનું કામ કરવાનું હતું એની જગ્યાએ આડબંધનું કામ કરવાની પરમિશન કોણે આપી અમે સરકારશ્રીને એક જ નિવેદન કરીએ છીએ કે સૌથી પહેલાં તમે વહેલામાં વહેલી તકે જે નદીની અંદર જે આણબંધનું કામ કરી રહ્યા છો એને પૂર્ણ બંધ કરો અને વહેલામાં વહેલી તકે સાઈડના પારાનું કામ સૌથી પહેલાં ચાલુ કરો બીજી વાત કે આ જે નુકસાન થયું છે હાલમાં પણ અમે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે બારસો કરોડ રૂપિયાનું નુકસાન ભરપૂત બેયા યોજના વિલંબમાં પડવાથી થયું છે જો આ પૈસા ખેડૂતોને આપી દેવામાં આવ્યા હતા તો અત્યારે પૂર્ણ થઈ જતા ને અને આ જે કંઈ નુકસાન જે થયું છે અને આટલા બધા ગામોમાં જે નુકસાની આપવી પડી એ નુકસાનીના પૈસા ખાલી આપતા ને ખેડૂતોને તો પણ આ કામ પૂરું થઈ જશે તમે હવે એક જ વસ્તુ સમજો કે બીજા બધા જિલ્લાને જો આ આ પ્રમાણે વળતર આપતા હોય તમારે અમને વળતર નહીં આપવું હોય તો એમને એમ લઈ લો યાર જમીન પણ અમે આજે પંચાવન વખત આવેદનપત્રો અલગ અલગ રીતે આવી પણ આજે છપ્પનમી વખત અહીંયા આવેદનપત્રો આપવા આવ્યા છે તો શું ભરૂચ જિલ્લાના ખેડૂતો સાથે જ કેમ આવવા ન્યાય અને આળબંધનું કામ

હવે જો નહીં અમારી અવાજ નહીં સાંભળવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું ભરૂચ જિલ્લો અનાથ થઈ ચૂક્યો છે ભરૂચ જિલ્લામાં કોઈ જનપ્રતિનિધિ અમારું સાંભળવા તૈયાર નથી શું માંગ છે અમારી એ માંગ છે કે સુરત જિલ્લા અને નવસારી જિલ્લાને જો આ રીતનું વળતર ચૂકવવામાં આવે તો ભરૂચ જિલ્લાને કેમ નહીં શું ભરૂચ જિલ્લો ગુજરાતમાં નથી આવતો શું ભરૂચ જિલ્લો ભારતમાં નથી આવતો દરેક નેતાને દરેક જનપ્રતિનિધિને અમે ઘણી વાર ચાર વરસથી આ જ કામ કરી રહ્યા છે પરંતુ હજુ સુધી અમારું નિવારણ આવી રહ્યું નથી શું કહે છે થઈ જશે લગભગ પંદર દિવસમાં થશે મહિનામાં થશે વિધાનસભાનું ઇલેક્શન પતી ગયું હવે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તો દરેક ખેડૂત ખેડૂત સમાજ આ વખતે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું તાલુકા તાલુકામાં જિલ્લે ભરૂચના ચારસો સાઠમાં નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થાય છે તેનું ક્ષેત્રફળ નેશનલ હાઈવે દ્વારા નવું નેવુંનું બતાવવામાં આવેલું છે ખરેખર સ્થળ પર છ ગુટા વધારે જમીન સંપાદન થાય છે તેનો વાંધો લેતા ખેડૂતે જ પ્રમાણપત્ર રજૂ કરવું પડે છે પ્રમાણપત્ર જમીન દફ્તર ખાતા મારફત રજૂ કરવા છતાં આજ દિન સુધી છ ગુંટાના પૈસા મળતા નથી કાયદો હાથમાં લઈ હાઈવે નાખી દીધેલો છે ઉપયોગમાં પણ લેવામાં આવેલો છે આજ દિન સુધી અમને નાણાં છ ગુંઠાના મળતા નથી તાત્કાલિક મળે એવો માગણી છે અથવા તો અમારી જમીન એ છ ગું છૂટી કરે આવું અમારું ખેડૂતનું કહેવું છે અમને ન્યાય આપો અપાવો મીડિયાને અમે વિનંતી કરીએ છે કે આપ આ રજૂ કરી અમને ન્યાય અપાવો એ જ અમારી માંગણી છે આ અંગે તમે અનેક વાર રજૂઆત આ બાબતે ઓછામાં ઓછી સાઠ વખત જમીન સંપાદન અધિકારી કલેક્ટર કલેક્ટરશ્રી એનએચ હાઈવેના મુખ્ય ઇજનેર અધિક્ષકોને રજૂઆત કરી છે સુરત ભરૂચ અને ગોધરા મુકામે સાઠ વખત ધક્કા ખાયા છે છતાંય કોઈ નિરાકરણ આવતું નથી ફક્ત હવે લોલીપોપ આપ્યો છે કે તમારી જમીન સંપાદન કરવામાં આવશે એની કાર્યવાહી ગેજેટમાં પ્રસિદ્ધિ કરવામાં ચાલુ છે ક્યારની ચાલુ કરી છે એ કોઈ વાત સાંભળતા નથી તમારી માંગણી જો હવે નહીં સ્વીકારે તો હવે આગળનું સ્ટેપ તો મળશું રહેશે માંગણી નહીં સ્વીકારવામાં આવે તો પંદર દિવસ પછી અમે અમારી જગ્યાની અંદર બાંધકામ કરી દઈશું ને હાઈવેમાં રોકાણ કરીશું સરકાર કાયદો લેશે કે જેલમાં બેસવા તૈયાર રહીશું ઓકે થેન્ક યુ સુભાષભાઈ બૈલાલભાઈ પટેલ માતર ગામનો વટિ છું તાલુકો આમોદ જિલ્લો ભરૂચ આજે અમે કલેક્ટર કચેરી ભરૂચ ખાતે એટલે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન છપ્પનની છાતીવાળા છે એવું વારંવાર મીડિયા સમક્ષ બી આવ્યું છે મીડિયા પણ કહે છે તો આજે અમે એમને છપ્પનમું આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છીએ અમને પંચાવન આવેદનપત્રના એક બી જવાબ ભરૂચ કલેક્ટર કચેરીમાંથી મળ્યા નથી એટલે આ છપ્પનનું આવેદનપત્ર અમે અમારા મુખ્યમંત્રીને વડાપ્રધાનને આપવા માંગીએ છીએ તો વડાપ્રધાનને અમારી એક જ વિનંતી છે કે પંચાવન આવેદનપત્રના અમને કોઈ જવાબ કલેક્ટર તરફથી મળે એ વ્યવસ્થા કરો કારણ કે અમારા ગુજરાતના અધ્યક્ષ પાટીલ પાસે પણ અમે નવસારી સુરત કેટલી મીટિંગો કરી તો અમારા જનપ્રતિનિધિઓ અમારા ધારાસભ્યોને લઈને ગયેલા તો ધારાસભ્યોને અમારા અધ્યક્ષ સાહેબ એવું કીધું કે તમારે જો ખેડૂતો સાથે રહેવું હોય તો અમે રાજીનામું લખી લઈશું અમારો એક જનપ્રતિનિધિ બોલ્યો નથી તો મારા જનપ્રતિનિધિ પણ આજે હું આમ માધ્યમથી કહું છું કે તમે હવે લોકસભાની ચૂંટણીમાં અમારા ગામમાં નહીં આવતા મહેરબાની કરીને કારણ કે હવે તમે જો ખેડૂતના સાથે રહેવા ન માગતા હોય તો પછી તમારે તમને અમે ચૂંટ્યા છે કોઈ સરકારે તમને નથી ચૂંટ્યા તો તમારે હવે અમારા અમારા વિસ્તારમાં અમારી પરવાનગી લઈને આવવું પડશે કાં તો અમારા પ્રશ્નનું સોલ્યુશન તમારે લાવવું પડશે નહીં તો અમે ગામમાં પહેવા નહીં દઈએ મહેરબાની કરીને કોઈ અપમાન ન થાય એટલા માટે દરેક ગામની પરવાનગી લઈને ગામમાં પ્રવેશ કરજો ને અમારા પ્રશ્નોનો નિકાલ કરજો નહીં તો અમે સંપૂર્ણ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ ને ગામે ગામ ફરી સિટીમાં બી અમારા સંબંધીઓ રહે છે એમને પણ અમે કહેવાના છીએ કે ખેડૂતને એક સપોર્ટ કરો તમે બી ખેડૂતના દીકરા જ છો તો એક સપોર્ટ કરી ને ખેડૂત ને એક ઉજાસ લાવો એવી અમારી માંગણી છે જય જવાન જય કિસાન